નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ સાત વિષય નવનીત ભૂગોળ પોથીમાં પાઠ બાર, વાતાવરણની સજીવો પર અસર. જો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો ચિત્ર, પેલું પ્રશ્ન આપેલું છે, આકૃતિ આપેલી છે, એમાં નામ નિર્દેશન તમારે જોઈને નીચે કરવાનું છે. વાતાવરણમાં વાયુનું પ્રમાણ દેખાડે છે, તો ઉપરની આકૃતિ જોઈ અને નીચે તમારે વાતાવરણમાં વાયુનું પ્રમાણ દર્શાવતી નામ નિર્દેશનની આકૃતિ આવી રીતે દોરવાની છે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર બે છે. જો વાતાવરણમાં વાયુની ઊંચાઈ દર્શાવતી નામ નિર્દેશનવાળી આકૃતિ આપેલી છે, એ પણ તમારે નીચે ચોથા પ્રશ્નમાં દોરી અને નામ નિર્દેશન તમારે કરવાનું થાય છે. આ રીતે જો વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો છો. પ્રશ્ન નંબર પાંચ છે કે વાતાવરણની સ્તર રચનાના ચાર પેટા આવરણો આવેલા છે, ક્ષોભવરણ, સમવાવરણ, મધ્યાવરણ અને ઉષ્માવરણ. અને નીચે વાતાવરણની સ્તર રચનાની નામ નિર્દેશનવાળી આકૃતિ આપી છે, એનું ધ્યાનપૂર્વક તમારે અવલોકન કરી જો વિદ્યાર્થી મિત્રો જોવાનું છે. અને અહીં વાતાવરણની સ્તર રચનાની નામ નિર્દેશવાની વાળી આકૃતિ તમારે આમાં દોરવાની છે અને નામ નિર્દેશન કરવાનું થાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે એના પછીનો પ્રશ્ન આપણે ચાલુ કરીશું. પ્રશ્ન નંબર સાત, સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર સામે ચોરસમાં લખો. પેલું છે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ કેટલા ટકા છે, તેમાં લખો સી. બીજું, ઓક્સિજન વાયુ પૃથ્વી સપાટીથી આશરે કેટલા કિલોમીટરની ઊંચાઈ સુધી જોવા મળે છે, તો લખો સી. ત્રીજામાં આવશે બી, ચોથામાં આવશે એ, પાંચમામાં આવશે ડી. પછી છઠ્ઠા વિકલ્પમાં લખો એ, સાતમામાં લખો ડી, આઠમામાં લખો એ, નવમામાં લખો સી, દસમામાં લખો એ, અગિયારમામાં લખો ડી, બારમામાં લખો એ, તેરમામાં લખો ડી, ચૌદમામાં લખો એ, પંદરમામાં લખો સી, સોળમામાં લખો એ, સત્તરમામાં લખો ડી, અઢારમામાં લખો સી, ઓગણીસમામાં લખો સી અને વીસમામાં લખો એ. એકવીસમામાં આવશે બી, બાવીસમામાં આવશે એ, ત્રેવીસમામાં આવશે સી, ચોવીસમામાં આવશે એ. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યા છે. પેલી ખાલી જગ્યામાં લખો ઘન, બીજીમાં લખો ઇઠોતેર, ત્રીજીમાં લખો છ પોઈન્ટ પાંચ અંશ, ચોથીમાં લખો ક્ષોભાવરણ, પાંચમીમાં લખો ઓઝોન, છઠ્ઠીમાં લખો મધ્યાવરણ, સાતમીમાં લખો આયનાવરણ, આઠમીમાં હવામાન, નવમીમાં દિલ્હી, દસમીમાં સૂર્યઘાત, અગિયારમીમાં શહેરો, બારમીમાં ઘટે, તેરમીમાં અત્યંત ઠંડા, ચૌદમીમાં મોસમી, પંદરમીમાં ઈશાન, સોળમીમાં સ્થાનિક, સત્તરમીમાં તીવ્ર ઢોળાવવાળા, અઢારમીમાં ઘઉં.
ઓગણીસમીમાં પાનખર, વીસમીમાં ઘુટખર અને એકવીસમીમાં કાશ્મીર. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે ખરા ખોટા વિધાનો છે, હું સીધા જવાબ જ બોલીશ, તમે લખતા જાઓ. પહેલામાં ખોટું, બીજામાં સાચું, ત્રીજું ચોથું ખોટું, પાંચમું સાચું, છઠ્ઠું સાતમું આઠમું ખોટું, નવમું ખોટું, દસમું સાચું, અગિયારમું ખોટું, બારમું સાચું, તેરમું સાચું, ચૌદમું ખોટું, પંદરમું સાચું, સોળમું સાચું, સત્તરમું સાચું, અઢારમું ખોટું, ઓગણીસમું ખોટું, વીસમું સાચું. પ્રશ્ન નંબર દસ છે, જોડકા જો. પહેલાના સામે પાંચમું, બીજાના સામે ચોથું, ત્રીજાના સામે બીજું અને ચોથાના સામે પહેલો. એ જ રીતે બીજો જોડકો જુઓ, પહેલાના સામે બીજું, બીજાના સામે ચોથું, ત્રીજાના સામે પાંચમું અને ચોથાના સામે પહેલો. હવે પ્રશ્ન નંબર અગિયાર છે, એક બે શબ્દમાં ઉત્તર લખો. ચાલો, પૃથ્વી શામાંથી છૂટી પડી છે તેવું મનાય છે? તો લખો સૂર્યમાંથી. બીજું, પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને શું કહે છે? તો કે વાતાવરણ. શાના વિના પૃથ્વી પરની જીવસૃષ્ટિનું અસ્તિત્વ અશક્ય છે? તો કે વાતાવરણ. એકસો ત્રીસ કિમીની ઊંચાઈ પછીના વાતાવરણમાં કયા વાયુનું પ્રમાણ વધુ હોય છે? તો કે નાઇટ્રોજન. પાંચમું, ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર આશરે કેટલા કિલોમીટર સુધી ફેલાયેલું છે? તો કે સોળ કિલોમીટર. ક્ષોભ આવરણ ધ્રુવો પર આશરે કેટલા કિલોમીટર સુધી ફેલાયેલું છે? તો કે આઠ કિલોમીટર. જીવસૃષ્ટિ માટે કયું આવરણ ખૂબ જ મહત્વનું છે? તો કે ક્ષોભ આવરણ. સમતાપ આવરણમાં આશરે પંદરથી પાંત્રીસ કિમીની ઊંચાઈએ કયા વાયુનું પ્રમાણ વધુ જોવા મળે છે? તો કે ઓઝોન. હવે નવમું, કયો વાયુ સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણોનું શોષણ કરે છે? તો કે ઓઝોન. કયું આવરણ રેડિયો પ્રસારણ માટે મહત્વનું છે? તો કે આયન આવરણ. હવામાં રહેલી ગરમીની સપાટીને શું કહે છે? તો કે તાપમાન. તાપમાનના વિતરણને અસર કરતું મહત્વનું પરિબળ કયું છે? તો કે સૂર્યઘાત. ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલને કયા જંગલો પણ કહે છે? તો કે પાનખર. રણ પ્રદેશની આબોહવા કેવી હોય છે? તો કે ગરમ. કચ્છના નાના રણમાં કયું પ્રખ્યાત પ્રાણી જોવા મળે છે? તો કે ઘુટખર. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.